આમ જો, આ બ્રેડ ખાવાની સ્ટાઇલ તો જુઓ એને. આમ કેમ બ્રેડ ખાસ? ઉંદરડું છું તું? ને આઠ વાગે ત્યાં અમરેલી પહોંચ્યો. અમરેલી પહોંચ્યો ને રસ્તામાં ભાઈ દોરો વાઈ ગયો કે અહીંયા અને અહીંયા પતંગનો દોરો.
નો શૂટ હોય ને ત્યારે મારો મગજ બહુ છે, તો બ્લોગમાં એવું બતાવું છું કે મારી પાસે મગજ નથી.
Hey guys, welcome back to my YouTube channel. આજના બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને બધાને મારા હર હર મહાદેવ. બે દિવસથી ઘરનું કામ નહોતું તો કાલ આખો દિવસ બ્લોગ નહોતો બનાવ્યો, કેમ કે આખો દિવસ ઘરનું કામ ચાલુ હતું. અમે ઉપરથી રાતના ચાર વાગે અમે ઘરે પહોંચ્યા હતા. પલકના મમ્મીને મૂકવા ગયા ત્યારે, એટલે મારા સાસુમાને મૂકવા ગયા ત્યારે. અને સાસુમાને મૂકવા એટલે જ આવી પડી કેમ કે સોફી છે ને રહેતી જ નથી કોઈ વાતે. અને સોફી આખું ઘર ધબધબાટી બોલાવી હતી. એટલે સોફી ટેવ એવી છે કે વોશરૂમ ઘરમાં કરે છે. પલકના મમ્મી રહી છે એ ફ્લેટમાં રહે છે, કેમ ફ્લેટથી નીચે કોણ લઈ જાય, બધા કામે ગયા હોય છે. સોફી એ રીતના લાવેલા છે. જે મારા સાલાજી છે ને એનું કામ એવું છે કે જે પેલા નોકરી કરતા ને એનો શેઠ સોફીને નાનો હતો ને ત્યારે લાવ્યા હતા, ત્રીસ દિવસનો હતો ને ત્યારે. પછી એને કંઈક બે મહિના રાખી, પછી એમણે કીધું કે મારે વેચી દેવી છે, મારે નથી રાખવી, ઘરમાં વોશરૂમ કરે છે એટલા માટે. મારા સારાએ એ સોફીને લઈ લીધી કે ભાઈ કોઈ નથી દેવી, કોઈ સાચવે ન સાચવે એટલા માટે હું રાખું. તો એમણે રાખી છે, એના મહેનતથી કામે જાય છે, એના પૈસામાં થોડા થોડા કાઢીને સોફી મોટી કરે છે. કેમ કે ડોગને મોટું કરવું ને એ બહુ અઘરી વાત છે અત્યારે. ડોગને રોજના સો રૂપિયા તમારે જોવે, એટલું સમજી લેવાનો ખર્ચો. એટલે એ મોટી એમ કરી છે એટલે રાખી છે એ રીતના. બાકી કોઈ એવું તમને એમ થતું છે કે ઘરમાં કેમ રાખે છે, ઘરમાં રાખવાનું રીઝન એ છે કે એના શેઠે સોફીને મૂકી દીધી. કાલે ઘર સાફ કર્યું એટલે પછી ગાડી પણ બધી સાફ કરાવી. કાલે ગાડી ધોવડાવી અને આનું પાર્કિંગ કવર મંગાવ્યું છે, એ આવી જાય. કાલે પલકે પૂજા પણ કરી છે થારની. આ ત્રિકોણ તો એવું લાગે જાણે ત્રિકોણ પહેલેથી બનાવેલું હોય. એક્સેસને પણ ચાંદલા કર્યા તમે જો. ના પલક ઘરનું કામ કરે છે એનું લુક નથી સારું, એટલે મને ના પાડે છે કે તમે મને બ્લોગમાં થોડી વાર નહીં લેતા, કેમ કે આઈ હેન્ડસમ થઈ જાય ત્યારે લેજો. કેમ લાગે ઘરનું કામ કરવાની મજા આવે ને જિંદગીમાં? હું સવારમાં નાહી લીધો ને અત્યારે મારે નાવાનું બાકી છે, તો ચાલો નાહી લે. હું જાઉં છું થાર કઈ આપણે જો બોલી તું બોલી લે, તું બોલી લે લે ક્યાર નહીં ક્યાર નહીં લપ કરે બોલ. અરે ક્યારનો ક્યારનો મગજ ખાઈશ આમ કરવું, હું ઓલાનું શાક બનાવું. કઈશ નાહી ધોઈને તૈયાર તો થઈ ગયો, પણ અત્યારે જવાનું છે આપણે આનું કવર લેવા માટે અને બહાર ગ્લાંજા પડી છે એનું કવર લેવા માટે. મળી જાય તો ઠીક, બાકી તો આટો મારીને આવતા રહેશું. અને બીજી એક એક્સેસ પડી છે ને એમાં બ્લેક ફિલ્મ મરાવવાની છે ડિસ્પ્લે ઉપર. ડિસ્પ્લે બ્લેક ફિલ્મ છે ને લાઇટ બહુ મારે રાતે કંઈક જવું હોય ને તો આપણને દેખાય એની આગળની લાઇટ. એટલે પહેલેથી કંપનીમાંથી છે ને લાઇટ ડિસ્પ્લેમાં એક્સેસની વધારે આપે છે, એટલે બ્લેક ફિલ્મ મરાવવી પડે તો મરાવતો હોય. બ્લેક ફિલ્મ મરાવવાની છે, શોપે પહોંચી ગયો. જ્યાં કાગળિયા ઉખડવાની મજા છે ને એ કેવી મજા નહીં. હા હા, એક ક્રેચ નથી. તો ગાઈસ થઈ ગયું કામ, ચાલો પાછા હવે રિટર્ન કરે. કવર છે ને એ બપોર પછી આવશે ગ્લાન્જાનું.
કે શિયાળો સિઝન ચાલી રહી છે ને મેરેજ સિઝન ચાલી રહી છે, તો મારે કેટલા બધા છે ને મેરેજમાં જવાનું હોય છે, તો આઠ થી નવ જાતના મેકઅપ લગાવવા પડતા હોય છે. મને છે ને મેકઅપ લગાવવા જરા પણ ગમે નહીં. એટલે આપણી સ્કિન સારી હોય ને તો જ મેકઅપ સારો લાગે, બાકી મેકઅપ છે ને જરા પણ સારો ન લાગે. તો આવી બધી ઝંઝટથી હું છૂટી ગઈ છું. હું છે ને આઠ થી નવ જાતના કાંઈ મેકઅપ લગાવતી જ નથી. હું સલાહ લઉં છું એક ક્યુઆરએસ સ્કિનના ડોક્ટરથી. ક્યુઆરએસ સ્કિન શું છે ચાલો હું તમને કહું. ક્યુઆરએસ સ્કિન એક એપ્લિકેશન છે, ડોક્ટર દ્વારા બનેલું એપ્લિકેશન છે.
જેમાંથી મારે એક કીટ આવેલી છે. તો ચાલો શું શું આવેલું છે ચાલો તમને કહું. ફેસ ક્રીમ, સનસ્ક્રીન, આ પણ ફેસ ક્રીમ છે. આ છે મારો ફેસ વોશ. આને છે ને હું ડેઈલી યુઝ કરું છું. તમને એમ થતું હશે કે આ લગાવીને છે ને હું જલ્દી રિઝલ્ટ લઈ લઉં, તો એમ જલ્દી રિઝલ્ટ ના આવે, થોડી વાર પણ લાગે. તમારા હેરનું, તમારા ફેસનું તમે ઘર બેઠા જ ઈલાજ કરાવી શકો છો. તમારે કોઈ પણ જાતના એક્સ્ટ્રા પૈસા દેવાની જરૂર નથી, કીટમાં જ બધું આવી જાય છે. આની કોઈ પણ જાતની સાઈડ ઇફેક્ટ છે એની ચિંતા નહીં કરતા, હું લોંગ ટાઈમથી યુઝ કરું છું. તો આને કઈ રીતના યુઝ કરવી ચાલો હું તમને કહું. ક્યોરસ્કિન એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરો. ડાઉનલોડ થયા બાદ તમારે હેરની પ્રોબ્લેમ યા તો ફેસની પ્રોબ્લેમ, એ બંનેમાંથી તમારે એક ઉપર ક્લિક કરવાનું રહેશે. મારે ફેસની પ્રોબ્લેમ છે એટલે મેં ફેસ ઉપર ક્લિક કર્યું હતું. બાદ તમારે ડોક્ટર જોડે ચેટ પર વાત કરવાની રહેશે. બાદ ડોક્ટર તમને છે ને કહેશે કે તમારે જે પણ પ્રોબ્લેમ છે ત્યાંના તમે ફોટા મોકલો. મને સ્કિનની પ્રોબ્લેમ છે એટલે મેં બે ગાલના ફોટા મોકલ્યા હતા. બાદ ડોક્ટરે બે મિનિટનો સમય માંગ્યો. પછી ડોક્ટરે મને કીધું કે તમારે આ કીટ છે ને યુઝ કરવાની રહેશે. આ કીટ છે ને મને બે હજાર આજુબાજુ પડી છે. બે હજાર કાંઈ વધારે ના કહેવાય, આપણે આખો દિવસમાં આમથી આમ ગમે વાપરી નાખતા હોઈએ છીએ. આ એપ્લિકેશનને છે ને અનઇન્સ્ટોલ ના કરતા, કેમ કે ડોક્ટર છે ને તમને પંદર વીસ દિવસે સામેથી પૂછશે તમને હવે કેમ છે અને શું ખાવું જોવે અને શું ન ખાવું જોવે એ પણ તમને ડોક્ટર કહેશે. તમે મારો Coupon code યુઝ કરશો તો સો રૂપિયાનો તમને બેનિફિટ થશે. ઓફલાઈન ડોક્ટર પાસે જઈએ ને તો ત્યાં જવાનો જ ખર્ચો એટલો થઈ જતો હોય છે, તો તમે ઘર બેઠા જ ડોક્ટર જોડે વાત પણ કરી શકો છો. તો ચલો ગાઈઝ, હવે હું મારું કામ કરું અને ક્યોર સ્કિનનો તમે પણ લાભ ઉઠાવજો. અને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈને ક્યોર સ્કિન એપ્લિકેશનને ડાઉનલોડ કરો.
ગાઈઝ, આજે બીજો દિવસ છે ને બીજા દિવસે વ્લોગ ચાલુ. બે દિવસથી વ્લોગ નથી થયો કેમ કે હમણાં ગાડીની થોડીક માથાકૂટ હાલતી હતી. હું જ્યારે ભાઈ પાસે એક્સેસ લઈ આવું તો એમની પાસે એસએફ ડિલેક્સ આપણી બનાવેલી હતી ને એ હતી, હવે એને ફાવતી નથી, એટલા માટે બે દિવસથી હું એના માટે ગાડી ગોતતો હતો. અને પછી અહીંયા પણ અમારે પણ એ ગાડી જોવે છે, કેમ કે હું પણ દિવસ સાંજ બહાર હોઉં છું ને પલક પાછી ફોર વ્હીલ ક્યાં જાઉં ક્યાં નહીં, એટલે ફોર વ્હીલ બહુ ઓછી કાઢવા માટે બે બાઇકની જરૂર હતી, એટલે બે બાઇક શોધવામાં હતો. પલક માટે નવી બાઇક તો લઈ લીધી છે અત્યારે. અને બીજી વાત એ કહેવાની હતી, ભાઈ માટે જે આપણે ઝીરો નાઇન ઝીરો નાઇનથી પાછી ગામડે મોકલાવાની છે. કાલે અમરેલી ગયો હતો, સાંજના પાંચ વાગે નીકળ્યો હતો અમરેલી જવા માટે ને આઠ વાગે ત્યાં અમરેલી પહોંચ્યો. અમરેલી પહોંચ્યો રસ્તામાં ભાઈ દોરો વાગી ગયો કે અહીંયા અને અહીંયા પતંગનો દોરો. હવે ભાઈ ક્યાંય બહુ ધ્યાન રાખજો, એટલું ના કંઈ ઉપર લીધું છે, અહીંયા વિડીયોમાં નહીં દેખાય, ઓછું દેખાશે, બાકી અહીંયા કટ એક વાગી ગઈ. એટલે ખાસ કરીને હવે ધ્યાન રાખજો બહાર જાઓ તો કે ભાઈ ખીહર આવી ગઈ છે એટલે ધ્યાન રાખવું પડશે. મારી રિક્વેસ્ટ છે દિલથી બધાને કે દોરા વગર પતંગો કે રોડની બાજુમાં પતંગ ચકાવવાનું ઓછું રાખજો, બાકી કારણ વગરના કોઈક આવી જશે. તો પલક અત્યારે ફ્રેશ થવા ગઈ છે, આવે એટલે તમને મળાવું. તો ગાઈઝ તમારી પલક આવી ગઈ, સોરી ગાઈઝ મારી પલક આવી ગઈ છે કેમેરામાં. બોલો, બે દિવસથી બ્લોગ નથી, શું કહેવા માંગશો?
મહાદેવ. ધમુ જ ઘરે નથી રહેતા તો શું કરું? ક્યારે અમરેલી રાતના સાત વાગે જાય તો રાતના એક બે વાગે આવે, ક્યારેક રાજુલા જાય તો મોડા મોડા આવે, એવું બધું છે. હું ઘરે રહેતી હતી, ધમુ રાજુલા અમરેલી બે ત્રણ દિવસથી રાજુલા અમરેલી રાજુલા અમરેલી જ છે. ચાર દિવસથી ઠંડી ખાય છે. ગાઈઝ, હવે છે ને હું સવાર સવારમાં રોજ ડેઈલી છે ને બદામ પલારેલી ખાઉં છું, મગજ છે ને વધે એમ.
એ છે અચ્છા,
ધમુને મગજ છે તો મારો પણ એમના જેવો મગજ થઈ જાય ને વધારે, એના માટે.
તારા પાસે મગજ છે, મારો મગજ ખલાસ થઈ જાય ને એટલું, પણ હું તો મગજ બહુ હાલે, એનું કરશું.
એ પણ છે. હા, વ્લોગમાં ગાઈઝ મારો મગજ છે ને બહુ છે, સોરી વ્લોગ નો શૂટ હોય ને ત્યારે મારો મગજ બહુ છે, તો વ્લોગમાં એવું બતાવું છું મારી પાસે મગજ નથી. આવું પણ હોય છે.
કેટલા મગજ હોય તો કે
મગજ મારા ખ્યાલથી બે હોય, પણ ધમુ એમ કે છે ત્રણ હોય. ધમુ કે એક અહીંયા, એક અહીંયા, એક અહીંયા.
ત્રણ કઈ જગ્યાએ?
અહીંયા એક અવળો મોટો મગજ હોય, અવળો મોટો, આમ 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 રીલ્સમાં જોઈએ છે એવું હોય ને.
હા, યુટ્યુબમાં બધું શીખ્યો.
હમ જે મને વસ્તુ જે ગાઈઝ મને મગજમાં આવે ને કે આ વસ્તુ આમ હોય, તેનું યુટ્યુબમાં સર્ચ કરું, એના વિશે જાણું, પછી હું શીખું કે આવી વસ્તુ હોય છે.
શું જમવાનું બનાવે છે તું?
શોર્ટમાં બ્રેડ ગંધારી આવી મારી ખાધી નહીં આવી.
બ્રેડ આવી જ નથી પણ શૂટમાં. બ્રેડ કઈ રીતના ખાય દેખાડો ગાઈસ. આમ જો, આ બ્રેડ ખાવાની સ્ટાઇલ તો જુઓ એને. આમ કેમ બ્રેડ ખાસ? ઉંદરડું છું તું?
વચ્ચેની ભાવે, આ પટ્ટી કોર છે ને એનો ભાવે. જો ગાઈસ, આ જો
કેમ આવી રીતના થોડી બ્રેડ ખાય પલક? તો બધી બ્રેડ એક એ ટુ ઝેડ બધી બ્રેડ આવી જ છે. અલા કઈ નકશા બનાવસ તું કઈ?
ન્યા જાઓ, સીધું ન્યા જવું પડે.
એમ ન ખવાય પલક.
નહીં ખાવ બાપા, તમે નહીં હોય ત્યારે ખાઈશ બસ.
પ્રમિસ
વ્લોગ ચાલુ હોય ત્યારે નહીં ખાવ.
ભાગ્યું.
મર્દ કો કભી દર્દ નહીં હોતા.
આ સ્મેલ ઊંઘી છે ને મોઢામાં પાણી આવી જાય, પણ જયારે એ બને ને ત્યાં સુધી તમે હાવ ઢીલા ઢપ થઈ જાવ. સાચી વાત ને?
સાચી વાત છે.
Zero nine zero nine access છે ને હમણાં ગામડે વહી જવાની છે, તો ભાઈબંધ લેવા માટે આવ્યા છે અત્યારે. ભાઈને જોવે છે તો લઈ જાય છે. કેવી રાજી થઈ ગઈ, કેવી રાજી યાર. ઘરમાં ગાઈસ ક્યારનું મારું ડિસ્કસ ચાલે, આખો દિવસ વ્લોગે નથી થતો, ઘરનું કામ કરવાનું. જો આખો દિવસ કેવી રીતના જાય, સવારમાં પાંચ વાગે જાગી જાય, સોરી પાંચ નહીં, પાંચ તો હું જાગું છું, સવારમાં નવ વાગે જાગે, પછી ઓલી બ્રેડ બતાવી હતી ને તમને, એ બ્રેડ ખાય, એ બ્રેડ ખાઈને પછી એ બાર વાગે બનાવે જમવાનું, એટલે વાગે ત્રણ. પાછું પહાવ કામ ચોખ્ખું કરવાનું ત્રણ વાગે, એટલે એના ચાર વાગે ઠામડા ઉટકાય, વાસણ ઉટકાય, એટલે આખો દિવસમાં કામ કરવાનું, પછી કપડા કપડા હુકવા જવાનું, વોશિંગ મશીનમાં નાખવાનું. મારી પાસે તો હું ક્યાં ટાઈમ લીધો, હું તો આખો દિવસ કામમાં ને કામમાં હોઉં છું. એટલે તો આપણે હું એ ઘરનું કામ કરવા માટે જન્મ લીધો હે, બીજું કઈ કરવાનું નથી આપણે? ના પાડે. અત્યારે આમ જુઓ, આ વાસણ ઉટકાય છે ને એનો ટાઈમ દેખાડું તમને, કેટલા વાગ્યા જુઓ, છ વાગી ગયા સાંજના. બહારનું વાતાવરણ જોઈ લ્યો.
અરે ઘડિયાળનો સેલ પૂરો થઈ ગયો, ઘડિયાળ બંધ થઈ ગયેલી છે.
તારો સેલ જ પૂરો થઈ ગયો ને?
મારો સેલ નો પૂરો થાય. એક ભાઈ ભાઈ હું થોડાક દિવસ પહેલા વ્લોગ મૂક્યો હતો ને કે કામ હું કરું છું, બહુ કામ મારે હોય છે, વ્લોગ નથી થતા. તો એક વ્યક્તિએ એમ કોમેન્ટ કરી હતી કે પલક તારે એકને જ કામ ન હોય, અમે અમારે પણ કામ હોય. તો છે ને એક દિવસ તમે આખો દિવસ વ્લોગ બનાવજો, સવારથી લઈને સાંજ સુધીનો, ને આખું ઘરનું કામ કરજો, એક પણ કામ રહેવું ન જોઈએ. અને પછી વ્લોગ પણ બનાવજો ને ઘરનું કામ પણ કરજો ને જમવાનું પણ કરજો. એટલે મારો કહેવાનો મતલબ એમ છે કે એક વ્યક્તિએ એમ કીધું કે તમારે એકને જ એટલું પલક તારે એકને જ ન કામ હોય, બધાય કામ કામ વાળા, મતલબ બધાય કામ કરતા હોય છે એમ.
એમાં એવું એમાં એવું છે, આખો દિવસ વ્લોગિંગ કરવું, ઘરનું કામ કરવું, પાછું પાછું બહાર જવાનું હોય, ઉપરથી પા પલકના મમ્મી આવે તે દીનું ત્રણ ચાર દિવસ કામ આમ આમથી આમ થઈ ગયું.
પછી ભાઈ એક્સેસ ટુ વ્હીલના હિસાબે થોડું વિખાઈ ગયું, એટલે હાવ મગજનું હાવ ટેન્શન ઉપર ટેન્શન થઈ ગયું હતું ગાઈસ. એક્સેસ મોકલાઈ દીધી છે અને બગો રાખ્યો છે અમે, એટલે બગો એટલે બર્ગમેન. હાલો હું જાતા હું બહાર.
જાઓ.
હું કેટલું કામ કરું તો વિચાર તું, સહેજ દયા આવે છે મારા ઉપર તને?
નથી આવતી.
રોવું આવે મને ખુદ પર કે હું કેમ આવો છું. અરે હું સૂતો હતો ને ગાઈસ, તો નવાજ કરવા આવી, ચાકી ચાકી ઓકી ઓકી એમ કરીને જગાડવા આવે. આપણે જગાડ્યું ન કરતો એમ ન કરાય, ચોખ્ખું ચોખ્ખું કહી દે ઊભા થઈ જાવ, માણસ ઊભા થઈ જાય એમ.
સાચી વાત છે. હું તમે હું મન ન ગમે જરાય, મારો જીવ બળે. એ વ્યક્તિ કેમ છૂટું છે ને હું જાગું છું?
આજનો દિવસ સૂતો હતો તો હું સવારે વહેલો નથી ઉઠતો.
હું આજનો દિવસ જ જોતી હતી. નહીં નહીં નહીં, તમે પેલા હું ઉઠું છું.
સારું,
હે.
જે મારો સારો સાલો કહેવાય, જે મારો સારો સારો હમ.